આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. કેન્દ્ર સરકાર અને નવી કૃષિ ધારાઓનો વિરોધ કરતા એકતાલીસ ખેડૂત સંગઠનો સાથે આગામી આઠમી જાન્યુઆરીએ ફરીથી આઠમા તબક્કાની વાતચીત યોજાશે. ગઈકાલે નવી દિલ્હી ખાતે સાતમા તબક્કાની વાતચીત યોજાઈ હતી. બેઠક બાદ પત્રકારો સાથે યોજાયેલી વાતચીતમાં શ્રી તોમરે જણાવ્યું કે ખેડૂતો નવી ત્રણ કૃષિ ધારાઓને સમાપ્ત કરવાના નિર્ણય પર મક્કમ છે. જોકે સરકાર ઈચ્છે છે કે ખેડૂત સંગઠનો ત્રણેય કૃષિ ધારાઓ પર તબક્કાવાર ચર્ચા કરે. વૈશ્વિક મહામારી કોરોનાને નાથવા માટેના પ્રયત્નોના ભાગરૂપે જિલ્લામાં આજે પાંચ સ્થળે ડ્રાય રન યોજાઈ હતી. આગામી દિવસોમાં હાથ ધરાનારી વેક્સિનેશનની કામગીરી માટેની પ્રક્રિયાનું નિદર્શન આજે આરોગ્યતંત્ર દ્વારા યોજાયું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રેમકુમાર કન્નરે માહિતી આપતા જણાવ્યું હતું કે ભુજની જીકે જનરલ હોસ્પિટલ, લેવા પટેલ હોસ્પિટલ, શહેરના છઠ્ઠીબારી વિસ્તારમાં આવેલ અર્બન પીએચસી સેન્ટર તેમજ વ્યાયામશાળા ખાતે આવેલ રૂરલ સીએચસી દ્વારા ઉમેદનગર પ્રાથમિક શાળા અને માધાપરની સરસ્વતી કન્યા શાળામાં આ ડ્રાય રન યોજાયું હતું. આ દરેક સ્થળોએ પચીસ પચીસ લોકોને રસી આપવા સિવાયની બાકીની તમામ કામગીરીનું રિહર્સલ કરાયું હતું. આ પ્રક્રિયા માટે વેક્સિન કેન્દ્રો પર ઓનલાઈન રજીસ્ટ્રેશન સાથે પ્રવેશ અપાયા બાદ થર્મલ સ્ક્રીનિંગ, માસ્કની ચકાસણી સહિતના નિયમોનું પાલન કરાવાયું હતું અને રસી સંબંધી જરૂરી માહિતી અપાઈ હતી. આ સાથે જો રસી લગાવ્યા બાદ કોઈ વ્યક્તિને ઇન્ફેક્શન સહિતની સમસ્યા વખતે ક્યાં જવું તે અંગેની માહિતી ઉપલબ્ધ કરાવાઈ હતી. વધુ સમાચારો પહેલા સાંભળીએ આ કોરોના અંગેનો સંદેશ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ તથા કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ પર શિક્ષણ સહાયકોની નિમણૂક માટે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કચ્છ જિલ્લાની સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે નિમણૂક લેનાર બસો નવ્વાણું જેટલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગોનું કલ્યાણ અને પ્રવાસન રાજ્યમંત્રી વાસણભાઈ આહિરની અધ્યક્ષતામાં આગામી સાતમી જાન્યુઆરીએ જિલ્લા મથક ભુજ ખાતે યોજવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યશ્રીઓ તેમજ જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા વર્ચ્યુઅલ માધ્યમથી ઓનલાઈન જોડાશે. વાતાવરણમાં વધી ગયેલા ભેજના કારણે કચ્છના મોટાભાગના વિસ્તાર પર ગાઢ ધુમ્મસનું આવરણ છવાઈ ગયું છે. ગાઢ ધુમ્મસને કારણે ભુજમાં વિઝિબિલિટી ઘટીને બપોરે બાર વાગ્યે માંડ આઠસો મીટર સુધીની થઈ ગઈ હતી. ભુજ સ્થિત હવામાન કચેરીના પ્રભારી રાકેશ કુમારે જણાવ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર અને પશ્ચિમ ભારતના મેદાની પહાડી વિસ્તારોમાં હિમપ્રપાત તેમજ વરસાદ વરસ્યો હોય વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધી ગયું છે અને આગામી ચાર પાંચ દિવસ સુધી કચ્છમાં કોલ્ડ વેવ જારી રહેશે.
जहां तक अभी मौसम की बात है सर, तो मौसम में इसी तरह का वातावरण जो है जैसे अभी चल रहा है वो भी जारी रहेगा। साथ ही आने वाले तीन से चार सौराष्ट्र और कच्छ में आइसोलेटेड प्लेसेस पर कोल्ड वेव की कंडीशन बनी रहेगी। और साथ ही इसका कारण ये है क्योंकि जो वेस्टर्न डिस्टर्बेंस के कारण जो पहाड़ी और साथ ही मैदानी इलाकों में जो काफी बर्फबारी और बारिश और साथ साथ में हेलस्टॉर्म भी कई जगह पर हुआ है, उसके कारण से जो है इस तरह का वातावरण अभी बना हुआ है और ये अभी तीन चार दिनों तक जो है स्थिति इसी तरह से बनी रहेगी। साथ ही जैसे मैंने बताया कि कोल्ड वेव कंडीशन की संभावना भी आइसोलेटेड प्लेसेस में सौराष्ट्र और कच्छ के रेस्पेक्ट में यदि बात करें तो बनी रहेगी। धुंध इसलिए है क्योंकि अभी मॉइस्चर बढ़ गया है, हवा में जो है मॉइस्चर की वो जो है वो बढ़ोतरी हुई है, उसी की वजह से ये धुंध थोड़ा हुआ है। तो ये भी।
દરમિયાન જિલ્લાભરમાં આજે ઝાકળ વચ્ચે બર્ફીલા ઠારને પગલે નલિયા સાત પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ સાથે રાજ્યનું સૌથી ઠંડુ મથક બન્યું હતું. તો જિલ્લા મથક ભુજ તેમજ કંડલા હવાઈ મથક ખાતે અગિયાર અને કંડલા બંદરે બાર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નીચું ઉષ્ણતામાન નોંધાયું હતું. તો જિલ્લા મથક ભુજ ખાતે આજે દિવસ દરમિયાન મહદઅંશે સૂર્યનારાયણ વાદળોથી ઢંકાયેલા રહેતા મહત્તમ ઉષ્ણતામાન એકવીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ જેટલું નીચું રહેવા પામ્યું હતું. અને આ સાથે આ સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.